જુベン પરસકુમાર અમૃતિયા વિવાદ અમારે મારા જેઠનો ને મારો વિવાદ છે મારા દિનેશભાઈ પર દિનેશભાઈ અમૃતિયા જસ્ટ ધના પ્રભારી છે અને ઈ લોકો મારા સગા જેઠ થાય છે બીપીનભાઈ અમૃતિયા મારા સગા જેઠ થાય છે આનંદ અમૃતિયા મારો ભત્રીજો થાય છે મારા હસબન્ડ ની બીમારી તબિયત ખરાબ હતી અને એની ડેડ થઈ એટલે અમને એનો ફોન આવ્યો અમે સવારે અહીંયા આવી ગયા મુંબઈ થી હું ને મારી બેબી બે સાડા વાગે પછી અમે મારા જેટની ઘરે બે દિવસ હતા અને પછી અહીંયા મારા ઘર માંથી ચોરી કરી ગયા એ અમને ખબર નતી બધી વસ્તુ ટોટલી મારા ઘર માંથી સોનું પૈસાની ફાઇલ બધું પણ લઈ ગયા ઈ મને કોઈ વાંધો નતો અમે અમે સીધી પટ્ટી અમે નવ મહિનાથી કોઈ વસ્તુ કરતા નહોતા પરમ દિવસે મારી ઘરે અચાનક નો સાડા દસ પોણા બિપિન અમૃતિયા આનંદ અમૃતિયા અને એનો ફ્રેન્ડ હતો જગદીશ હવે ઈ ત્રણ જણા દારૂ પી ન હતા એટલે મેં સીધો જ સીધો જ મેં હાથ આમ કર્યો કે ભાઈ તમે અંદર ન આવો એટલે મને ધક્કો મારીને કે ઘર મારું છે તું પ્રોપર્ટી અને પાછું તું ને હું પ્રોપર્ટી ખાલી ઘર અને નીકળ એટલે મેં કીધું ઈ જયારે થાશે ત્યારે કોરોટમાં બધું થાશે તમે અત્યારે એક કામ કરો અત્યારે નીકળો તમે દારૂ પીધેલ છે બધી એટલી હદે મને મને તો એટલી ડોઝર કરી એટલે મેં સીધો સો માં કોલ કરી દીધો કે મારે બહેસ નથી જોતી મેં સો નંબર માં કોલ કર્યો ઉપર થી સો નંબર વાળા સાહેબ એવા એને કીધું કે બોલો બેન એટલે મેં એને કીધું કે આ દારૂ પીને અત્યારે મને મારવા માટે આવ્યા છે એટલે તમે આને લઈને જાઓ એટલે ઈ સાહેબે મને કીધું કે હાલો તમે લખાવો તમે કા આવો અરજી કરવા આવું તો ઉપર થી કોઈ નો કોલ આવ્યો ઈશા સાહેબ ને કે નો એ મને ખબર નથી એટલે મારા જેટના બાબા કીધું અલ્યો વાત કરો ને એટલે ઈ સાહેબ બી ગયા એને વાત કરી વાત કરી એટલે એને એમ કીધું કે ઓર કોણ છે ઈ મને ખબર ના પડી એને જી હતું ઈ એને ઉપર થી એટલો ફોર્સ આવ્યો ઈ સાહેબ એ ઢીલું મૂકીને મને કે બેન તમે સવારે આવજો બેન તમે કે સવાર આવજો એટલે મેં કીધું હા સવાર આવીશ એમ મારે કાઢવા તા બીજું કઈ નતું ઘર માંથી એને કાઢા સીધી શું તો કપડા બદલાવી અને પોલીસ સ્ટેશને મેં સર મારે આ બનાવ બન્યો છે આ મારવા માટે આવ્યા હતા મને અને નીચે ગાડી પાર્કિંગમાં એને લઈ લીધી તો એનો પ્લાન ઇન હતો કે કોઈ તો એને ખબર છે આખા ફ્લેટમાં કે બધા વેલા સુઈ જાય છે એને બધી પ્લાન ની ખબર હતી અને આની પહેલા સીસીટીવી કેમેરા ફૂટેજ દસ દી પહેલા બધો પ્લાન હતો એને સીસીટીવી કેમેરા બહાર નહીં ખા મારા ઘરમાં ચોરી કરતા કઈ આવ્યું નહીં અને અમારા ફ્લેટ વાળા જ ખબર કે સીસીટીવી કેમેરા બરી ગયા છે બિચારા બધા મન કહે કે સીસીટીવી કેમેરામાં બધું આવશે હાલો આપણે કાઢવા જઈએ અમે નીચે કાઢવા ગયા ને તો ઓલા સીસીટીવી કેમેરા કેમેરા વાળા ભાઈ અમે બોલાવ્યા કે તમે જોવો તો કે આ કેમેરા મન કે બેના તો બધું બરી ગયું છે આ બધું પ્લાન શહીદ થયું છે મારા ઘરવાળાને દારૂ પીવડાવી અંદર નાખવું હોય કે ન નાખવું ઘરમાં આવી જાય ભલે આપણે એને ઓળખતા હોય કે ન ઓળખતા હોય એનો સગો ભાઈ લાશ પડી હતી અંદર અને એ ભાઈ કાકો દીકરો મારા ઘરમાં ચોરી કરતા હતા મારી કિયા ગાડી લઈ ગયા ક્યા ગાડી ઇન્સ્યોરન્સ મારા હસબન્ડ ભરેલો છે

નિરખીને જોઈ શકો છો પૂરી દુનિયા જેટલા માણસો છે એને હું રિક્વેસ્ટ કરું છું કે કોઈ આંધળું માણસ તો છે નહીં મારી એટલી રિક્વેસ્ટ છે કે મને પૂરો ન્યાય મળે અને મારી પાસે એક એક વસ્તુના પ્રૂફ છે એને વિલમાં એમ લખેલું છે કે એ તો પંદર વર્ષથી ઘર છોડીને ચાલી ગઈ હતી હા ચાલી ગઈ હતી વાત સાચી હતી કે drink નો problem હતો. મારા ઘરવાળા અને બીજો કોઈ જાતનો મને પ્રોબ્લેમ નતો. અમે આવતા જતા હતા. મારી છોકરી કન્ટિન્યુ આવતી હતી. બે બાપ દીકરી બે હજાર સત્તરમાં મલેશિયા, થાઈલેન્ડ, ચાઇના બધે ફરવા ગયા હતા. એની એના વિઝા મારી પાસે છે. બધું ટોટલી છે મારી છોકરી બે હજાર એકવીસ માં એને નવ તો નવ લાખ નો સેટ કરાવી દીધો એ પણ મારી પાસે પ્રૂફ છે કન્ટિન્યુ મારી પાસે એવા પ્રૂફ છે કે જેથી કરીને અમારા હસબન્ડ ને કોઈ વાંધો નથી હું જયારે અહીંયા રાજકોટ માં આવું ત્યારે એરપોર્ટ મને મારા હસબન્ડ તેડવા આવે છે અને જેટલી જેટલી હોટલ માં અમે જમવા ગયા ઇમ્પ્રિઝલ માં બધા અમારા જાણીતા છે એને તમારે પૂછવાની છૂટ કે આ લોકો આવે છે અહીંયા જમવા અમે કમ્પ્લીટ બે માળા ને કોઈ પ્રોબ્લેમ નતો એને એવો કેમ દર્શાવ્યું કે વાંધો છે મારે ક્યાંય વાંધો નતો પ્રોપર્ટી

મારા મોટા આદા છે જસદણના પ્રભારી દિનેશભાઈ અમૃતિયા તેમનો છોકરો આનંદ અમૃતિયા અને મારા બીજા આદા છે બિપિન અમૃતિયા બે દિવસ પહેલા એ મારી મમ્મી માટે હુમલો કરવા આવ્યા રાતના અગિયાર વાગે એમનું કહેવાનું એમ છે કે આ ઘર ખાલી કરી આપો પણ એ લોકોએ લીગલ નોટિસ આપવી જોઈએ ને તમે તમારી રીતના જ્યાં સુધી લો જેટલું મેં ભણેલું છે તમે મારા ઘરનું પગથિયું નહીં ચડી શકો કારણ કે એકલી લેડીઝ રહે છે એ લોકો ઘરમાં ઘૂસી અને મારી મમ્મીને અહીંયા હાથ પકડીને તમે ધક્કો મારો એનો મતલબ શું તમે શું કરવા માટે આવ્યો અને મારે સોશિયલ મીડિયા સહારો એટલે લેવો પડ્યો પોલીસ અમને જવાબ નથી મમ્મી રાતના વાગે સ્ટેશને ગઈ બે કલાક સુધી બેઠી કે એફઆઈઆર પાડવી છે પોલીસ વાળાએ નોર્મલ કમ્પ્લેન લઈ એની ઉપર સાઈન કરીને કે આ એફઆઈઆર છે એ હું તમને કાગળીઓ બતાવીશ તમને લાગશે કે એફઆઈઆર છે કોઈ અભણ માણસ હશે ને એ એમ કહી દેશે કે એફઆઈઆર નથી

કે એને કોર્ટમાં એમ કીધું છે એ મા દીકરી તો છે જ નહીં તો કોર્ટે કઈ પ્રૂફ ના માંગ્યું કારણ કે મેં જયારે પ્રોબેટ માટે અપ્લાય કર્યું તો જજે મને એટલા સવાલ કર્યા મારી પાસે એટલા ડોક્યુમેન્ટ્સ લીધા પહેલી વાત તો આંબો ફેમિલી ટ્રી માગી મારી પાસે આ બધાય લીગલ પ્રૂફ માંગ્યા કે હું એની લીગલ હાયર છું તોય તમે એની પાસે કઈ પ્રૂફ ના માગ્યા કે એની વારસતમાં કોઈ છે જ નહીં તમે માની લીધું કે આ મા દીકરી નથી તો નથી અને મને હવે એવું લાગે છે કારણ કે એને એવું કીધું હશે એટલે જ એ મારી મમ્મીનું મડર કરવા આવ્યો હતો કે હયાત જ નથી કારણ કે ઘરમાં આવીને ગેટ બંધ કરવાની કોશિશ કરતો તો બાજુવાળા આંટી બે ગેટ બંધ કરો તો દેખાય નહીં તો એ બેઠા હતા એટલે મારી મમ્મી બચી ગઈ નકર મારી મમ્મી નું શું થાતી મને નથી ખબર હું ઓલરેડી મારા બાપને તો કોઈ ચીજ મારી માને કોઈ દેવાની મારે અને પોલીસ થી ન્યાય નથી મળતો કોઈ નેતા થી ન્યાય નથી પડતો તો મારે કરવાનું શું માંગ તમારી માંગી છે કે બસ સોલ્વ તો જજ કરી દે તો જી તો સાચું હશે એ જ સાચું પડશે પણ મારે મારી મા માટે પોલીસ પ્રોટેક્શન જોઈએ છે અને આ લોકોની ઉપર સ્ટ્રિક્ટ એક્શન લેવા છે કારણ કે એને મારી મમ્મી ઉપર જે હુમલો કરવાની કોશિશ કરી એની ઉપર કાંઈક તો એક્શન જોઈએ કારણ કે બીજેપી બીજેપીમાં છે એટલે તમે એને કઈ નહીં કરો ના એને લોકઅપમાં નાખશો ના કાંઈ કરો એટલે મારે ન્યાય તો જોઈએ જ છે પોલીસ પ્રોટેક્શન જોઈએ અને મારે એ લોકો જેલમાં જાય તો જેલમાં જે જે એક્શન લેવા લઈ લ્યો